ખેરગામ કુંભારવાડ ખાતે ગ્રામ પંચાયતની સરકારી જમીન ઉપર દબાણ કરનારા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા નિઝામ મિયા નૂર મિયા શેખ અને તેમના મળતિયા દ્વારા ગામતળ પૈકી સરકારી જમીનમાં બસો ચોરસ મીટર જેટલી જમીનમાં દબાણ કરી આશરે પંદરથી વીસ વર્ષ અગાઉ ચાર જેટલા ઓરડા બનાવી સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું. ખેરગામ કુંભારવાડા અને નિઝામ મિયા નૂર મિયા શેખ જેઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તેમના દ્વારા આશરે પંદરથી વીસ વર્ષ અગાઉ ખેરગામ ગ્રામ પંચાયતની ગામતળની સરકારી જમીનમાં બસો ચોરસ મીટર જેટલી જમીન ઉપર દબાણ કરી ચાર જેટલા ઓરડાઓ બનાવી દબાણ કરવામાં આવ્યું હતું. આ અંગે ગ્રામ પંચાયત દ્વારા તેમને ત્રણ જેટલી નોટિસ પાઠવવામાં આવી હતી. તારીખ ત્રણ બે બે હજાર પચીસના રોજ પ્રથમ નોટિસ, ત્યારબાદ વીસ બે બે હજાર પચીસના રોજ બીજી નોટિસ અને અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ ત્રીજી નોટિસ પાઠવી ખેરગામ ગ્રામ પંચાયતની ગામતળ ખાતે આવેલ સરકારી જમીન ઉપર તેમના દ્વારા કરવામાં આવેલ દબાણવાળી જગ્યા સરકારી માલિકીની હોવાથી દબાણ કેમ ખુલ્લું ન કરવું તે સંબંધમાં તેમની પાસે લેખિત કે મૌખિક પુરાવા હક હોય તે રજૂ કરવા ગ્રામ પંચાયત કચેરી હાજર થવા માટે જણાવવામાં આવ્યું હતું. પરંતુ નિઝામ મિયા શેખ દ્વારા નોટિસનો કોઈ જ જવાબ કે ગ્રામ પંચાયત કચેરી રૂબરૂ હાજર ન થતા ગ્રામ પંચાયત દ્વારા સરકારી જમીન ઉપર કરવામાં આવેલા દબાણ દૂર કરવા માટે જરૂરી પોલીસ બંદોબસ્તની માંગણી કરવામાં આવતા અંગે જિલ્લા પોલીસ દ્વારા આજરોજ મંગળવારના દિવસે દબાણ દૂર કરવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવી આપવામાં આવતા મંગળવારના રોજ સાંજના સમયે ખેરગામ ગ્રામ પંચાયતના સરપંચ ઝરણાબેન પટેલ, ડેપ્યુટી સરપંચ જિગ્નેશ પટેલ, તલાટી ચેતનભાઈ, ઇન્ચાર્જ મામલેદાર સેહુલભાઈ, ચીખલી વિભાગના ડીવાયએસપી ભગીરથસિંહ ગોહિલ તેમજ નવસારી એલસીબી, એસઓજી તેમજ ખેરગામ પોલીસ સહિત જિલ્લા પોલીસનો મોટો કાફલા સાથે દબાણને દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેના પગલે ખેરગામ વિસ્તારમાં ચર્ચાનો મુદ્દો બનવા પામ્યો છે. ત્યારે ખેરગામ વિસ્તારમાં આ રીતે સરકારી જમીન ઉપર દબાણ કરનારા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો.
નમસ્કાર, હું ઝરણા પટેલ, ખેરગામ સરપંચશ્રી. આજ રોજ ખેરગામ કુંભારવાડની કુંભારવાડમાં આજ રોજ જે ડેમોનેશનનું કામ થઈ રહ્યું છે તેમાં નિઝામભાઈના નામનું જે મકાન હતું એ ગેરકાયદેસર ગામતળની જમીનમાં બાંધકામ હતું. આજે એમનું અમે ડેમોનેશન કર્યું છે. એમના ઓગણીસ જેવા ગુનાઓ હતા અને ગંભીર ગુનાઓ હતા, અને આ જે જગ્યા છે એ ગેરકાયદેસર બાંધકામની હતું, તો એ મકાનો અમે તોડી નાખ્યા છે. પોલીસ બંદોબસ્ત લેવા માટે અમે ડીવાયએસપીમાં અમે લેટર કર્યો હતો અને એમને એમની પાસે આજે પોલીસ બંદોબસ્ત અમે માંગ્યો હતો.
જી સર.
અત્યારે gujarat રાજ્યની અંદર માનનીય ડીજીપી સાહેબ તરફથી સો કલાકની અંદર અસાજ- અસામાજિક તત્વો ઉપર કડકથી કડક કાર્યવાહી કરવા માટેની એક સૂચના આપવામાં આવી છે. તે અનુસંધાને નવસારીના ખેરગામ પોલીસ સ્ટેશનની અંદર ગુજસીટોકના આરોપી નિઝામ નૂર મોહમ્મદ શેખની એક ગેરકાયદેસર મિલકત ધ્યાનમાં આવતા એ આરોપી દ્વારા જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણ કરાવીને ચાર મકાનોનું બાંધકામ કરવાની હકીકત ધ્યાને આવતા પોલીસ વિભાગ અને પંચાયત વિભાગ દ્વારા સંકલન કરીને આજે એ બુલડોઝર ફેરવીને એ મકાનોનું ડેમોલિશન કરવામાં આવ્યું છે. આ આ ગુજસીટોકનું જો આરોપી છે તેની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર વીસથી વધારે એફઆઈઆર્સ નોંધાવી છે, જેની અંદર બોડી ઓફેન્સીસ, મારામારી, પોક્સો, રાઇટિંગ, નાના ધીરનાર, પ્રોહિબિશન અને ગુજસીટોક જેવા ગંભીર ગુનાઓ રજીસ્ટર થયા છે. આજે પોલીસ બંદોબસ્તની અંદર ગ્રામ પંચાયત અને સરપંચની દ્વારા આ આખું ડેમોલિશનની કાર્યવાહી હાથ ધરાવવામાં આવી.
Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.